ભરૂચ જિલ્લાના જંબુસર નગરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની લાલિયાવાડી બહાર આવી છે. આ વિસ્તારના સક્રિય અને લોકપ્રિય ધારાસભ્ય દેવકિશોર સ્વામીજીએ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અચાનક મુલાકાત લેતા કર્મચારીઓએ ગુલ્લા મારેલા હોવાનું નજરે પડ્યું હતું. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ ગેરહાજર હતા અને હાજરી પત્રકમાં ધારાસભ્યશ્રીએ ચેકિંગ કરતા કેટલાક કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં મસ્ટરમાં સહી કરેલી જોવા મળી હતી. દર્શક મિત્રો, કલ્પના કરો કે આ તો જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, તો આ જંબુસર તાલુકા અને આમોદ તાલુકાની અંદર આવેલા પીએચસી, સીએચસી કેન્દ્રો અને સબ સેન્ટરો પર પણ આવા પ્રકારની લાલિયાવાડી જોવા મળે છે એવું કેટલાક જનતાના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આરોગ્ય વિભાગ તો ઠીક છે, પરંતુ સ્કૂલો, બેન્કો, અનેક સંસ્થાઓ અને સંસ્થાઓના કર્મચારીઓ પણ જો વ્યવસ્થિત અને ગંભીરપણે તપાસ કરવામાં આવે તો ગુલ્લાબાજ મારતા નજરે પડી શકે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ધારાસભ્યશ્રીએ અચાનક જ મુલાકાત લેતા સમગ્ર તાલુકાના આરોગ્ય વિભાગની અંદર સોપો પડી ગયો છે અને આ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ગુલ્લેબાજ કર્મચારીઓ ગેંગે પેંગે થઈ ગયાના સમાચાર સાંભળ્યા છે.